ડાકોરમાં ફાગણી પૂનમના મેળામાં લાખો ભાવિક ભક્તોનું મહેરામણ ઉમટ્યું. આજરોજ હોળી અને સાથે ફાગણી પૂનમ હોવાથી દર વર્ષની માફક આ વર્ષે પણ લાખો ભાવિક ભક્તો દૂર દૂરથી પગપાળા ડાકોર ખેડા યાત્રા કરી અને ડાકોર રણછોડરાયના ધામમાં દર્શન કરવા આવી પહોંચે છે અને લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આટલા દૂરથી ચાલતા આવ્યા હોવા છતાં ભક્તોના મુખ પર અનેરો આનંદ જોવા મળી રહ્યો હતો.
માલ સામાનની ખૂબ જાળવણી કરશો, ધક્કામુક્કી કરશો નહીં.